આણંદમાં ગેરકાયદે પ્રવૃત્તિ કરનારા ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ. કલેક્ટર પ્રવીણ ચૌધરીની સૂચના અને માર્ગદર્શન અનુસાર તપાસ કરી. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ આણંદના જાહેરનામાથી તમામ સરકારી કચેરીઓએ જાહેર જનતાને ગેરમાર્ગે દોરી પૈસા પડાવવા જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવાના ઈરાદાઓ ધરાવતી વ્યક્તિઓને તમામ સરકારી કચેરીઓના મુખ્ય ગેટની આસપાસના સો મીટર ત્રિજ્યાના વિસ્તારમાં ઊભા રહેવા પર તેમજ પ્રવેશ કરવા પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું અમલમાં હોવા છતાં આણંદ કલેક્ટર કચેરી કેમ્પસ ખાતે દાખલાના કામે નાણાકીય માંગણી કરતો વિડીયો વાયરલ થયેલ હોવાની ફરિયાદ મળતા કલેક્ટર પ્રવીણ ચૌધરીની સૂચના અને માર્ગદર્શન અનુસાર તપાસ કરી હતી. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ આણંદનું જાહેરનામું અમલમાં હોવા છતાં જાહેરનામાનો ભંગ કરવા બદલ હસન વોહરા, કોકિલા પરમાર તથા મોનિકા પટેલ સામે જાહેરનામા ભંગ બદલ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. આકસ્મિક તપાસ કરતા વધુ એક ઈસમ લક્ષ્મણ પૂંજાભાઈ સોલંકી પણ આવી પ્રવૃત્તિ કરતા જોવા મળેલ, જેથી જાહેરનામાનો ભંગ થતો હોય તેઓને પોલીસના હવાલે કરી પોલીસ ફરિયાદ દાખલ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ ભૂમિકા પંડ્યા, Lokarpan.